એ લોકોને બચાવવા ક્લિયર એસપી સાહેબ એ લોકોને બચાવવા માંગે છે.
કોને બચાવવા માંગે છે?
જયરાજસિંહ જાડેજાને, ભૂતપૂર્વ જાડેજાને, ઓલા ગણેશ જાડેજાને, ગણેશ જાડેજાને બચાવવા માંગે છે. જો પહેલે દિન જ મારે સાથે ઘટના ઘટી ગણેશ જાડેજા જ કરાવ્યો હતો.
તો ભાઈઓ જોઈ લો, આ છે રાજકુમાર જાટના પિતા અને એમને ગણેશ ગોંડલને જયરાજસિંહ વિશે શું કીધું છે ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. હવે તમને ખબર છે ભાઈ કે રાજકુમાર જાટનું એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું એવું આપણને આપણી સામે આવ્યું હતું ભાઈ. પરંતુ રાજકુમાર જાટના પિતા, આ તમે જોઈ લો, એ રાજકુમાર જાટના પિતા કે જે ગણેશ ગોંડલ વિશે અને જયરાજસિંહ જાડેજા વિશે શું કહી રહ્યા છે ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. તમારી બે આંખો તમે પહોળી કરી નાખજો, ના હોય તો ચશ્મા લગાવીને આ વિડીયો જોજો સાહેબ. અને કાનમાં બે ઇયરફોન નહીં નાખો તો ચાલશે, પરંતુ તમારા કાનના પડદા ખાસ કરીને ખુલ્લા રાખજો અને આ સાંભળજો મિત્રો કે ખરેખર આ કાકાની વાત સાચી છે કે ખોટી છે. કેમ કે મિત્રો, એક પિતાએ પોતાનો પુત્ર ખોયો છે, એની ગમે તે વ્યક્તિને દુઃખ તો હોય છે, પરંતુ સાહેબ જે છેલ્લે કારણ આવ્યું હતું અને એ કારણ હતું અકસ્માતમાં મૃત્યુ. ત્યાર પછી આ પરિવાર અત્યાર સુધી પણ સોશિયલ મીડિયા સમક્ષ આવી આવીને કહે છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ એક જ આરોપ નાખી રહ્યા છે. તો ફરી તમને એક આ વિડીયો બતાવું છું, અત્યારે વાયરલ થઈ રહ્યો છે રાજકુમાર જાટના પિતાનો. તો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ, આખો વિડીયો જુઓ, એટલે આપણે વિડીયો તમને બતાવું છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને દિલથી મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને એ રીતે સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈઓ, જેથી કરીને તમારા દિલના ધબકારા પણ એમ કહેવું જોઈએ કે હા ભાઈ, સબસ્ક્રાઇબ કર્યું છે. ખાસ કરીને દિલના ધબકારા તમારા વધવા જોઈએ એ રીતે સબસ્ક્રાઇબ કરજો. હવે ચાલો, સૌથી પહેલાં તમે રાજકુમાર જાટના પિતાનો વિડીયો જોઈ લો.
સાંજના મોડેકથી બતાવે છે અને 7 તારીખથી પાછો મેં કીધું કે આ છોકરો નીકળે છે બરોબર રાતમાં 1:49 રાતમાં, એ જ રાતે 2 તારીખે જે સાંજે 11:15 વાગ્યા મેં સુવડાવ્યો અને એ જ રાત્રે 1:49 ઉપર એ દેખાતો મને દેખાડ્યો. એ ગોસાઈ પી જો ગોસાઈ હે ને પોલીસ ઇન્સ્પેક્ટર બી ડિવિઝનમાં, એ મને દેખાડ્યો કે આ તમારો છોકરો હે ને આ નીકળે છે.